અરે, આઈ ગયા તમે? શેઠ જોડે ઉપાડ બુપાડ લીધો કે નહીં?
હા, લઈ લીધો જો.
આજના દિવસે ઉપાડ લેવો જ પડે ને, કેમ કે કાલથી માં દશામાના વ્રત ચાલુ થાય છે.
ખરેખર યાર, જ્યારે માં દેવી દશામાના વ્રત આવે છે ને, ત્યારે આ હૈયું હરખથી ઝૂમવા લાગે છે, આ દિલ ગાંડું થઈને નાચવા લાગે છે અને મનમાં એવું થઈ જાય છે કે આપણા માટે સૌથી મોટો તહેવાર આવી રહ્યો છે.
હા ભાઈ, વાત તારી સાચી હો. હવે તો કાલથી 10 દિવસ માં દશામાના.
અરે અરે, હવે બધી વાત અહીંયા જ કરશું. ચલો ફટાફટ ઘરે. આજે તો આપણી વહુઓને પણ હરખનો પાર નહીં હોય.
હા, એ વાત સાચી હો. ચલો ફટાફટ.
અરે, આવી ગયા તમે લોકો? આવો આવો.
આ ત્રણેય ભેગા થઈને શું ખુશફુસિયા કરતા હતા?
અમે કાંઈ ખુશફુસિયા નતા કરતા, અમે તો માં દેવી દશામાની વાતો કરતા હતા. હવે તમે કહો, શું પ્લાન છે કાલનો?
હોય શું, કાલથી માં દશામાના વ્રત ચાલુ થાય છે, તો 10 દિવસમાં દશામાના તહેવારમાં રંગાઈ જાશું અને આપણી આ ઝૂંપડીઓને શણગારીને માતાના વધામણા કરશું. તો બોલો દેવી દશા માત કી જય. હે મારી ઝૂંપડી શણગારી મેં તો આજ રે. હે મારી ઝૂંપડી શણગારી મેં તો આજ રે. મારી ઝૂંપડી શણગારી મેં તો આજ રે. કંકુ કેરા પગલા પાડશે દશા માત રે. હે આજે ચારે કોર થાય દશામાની વાત રે, આજે ચારે કોર થાય દશામાની વાત રે, એ જોઈને મારું હૈયું હરખાય રે. હો રૂપાણી હું માડી તારી મૂર્તિ રે લાયો, ઓગણે લાવી મારા માડી તમને વધાયો. રૂપાણી હું માડી તારી મૂર્તિ રે લાયો, ઓગણે લાવી મારા માડી તમને વધાયો. હો તને પાટે હું બેસાડું મારા કદી, તને પાટે હું બેસાડું મારા કદી, ગુણ લગાવું પછી હું તો તારા દિલથી. હો ગુણ લગાવું પછી હું તો તારા દિલથી. હો હોજને હવાર માની આરતી રે થાય છે, ઘેર ઘેર દશામાની વાર્તા વંચાય છે. હો આડોશી પાડોશીમાં પરસાદી વેચાય છે, પ્રસાદી આપતા હોના મન ડાહર ગાય છે. હો મોરા ગઢવાળી તારી રાખજે માં દયા, તારા વાલા ભગતો માડી તારા પર મોયા. મીના વાડા વાળી તારી રાખજે માં દયા, તારા વાલા ભગતો માડી તારા પર મોયા. હો તમને જમાડી હું જમું દશા માત રે, તમને જમાડી હું જમું દશા માત રે, દિલથી કરું તો તારા ઉપવાસ હો હાચા મનથી કરું તારા ઉપવાસ રે.
એ પકલા, હવે આવી રીતે રડ નહીં, ચલ ઊભો થા, માં દશામાને વળાવતા આઈએ.
હો દહમા દાડે માં તારી વિદાય રે આઈ, વાત હોબળી મારી આંખડી ઉભરાઈ. હો આજનો દાડો ખાલી જાઓ ને રોકાય નહીં રે, સહેવાય મને તારી આ જુદાઈ. હો તારા વિના આંગણું લાગશે રે સૂનું, ઘર મારું થઈ જશે હાવ હુનું હુનું. તારા વિના આંગણું લાગશે રે સૂનું, ઘર મારું થઈ જશે હાવ હુનું હુનું. હો આજે નદીએ જતા પગ પડે મારા પાસા, આજે નદીએ જતા પગ પડે મારા પાસા, મારા મુખડા પર આવી ગઈ નિરાશા. હો ક્યારે આવશો દશા માડી તમે પાછા? હો નથી થતી તમને પધરાવાની આશા.